હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો આપણા ન્યૂ શોર્ટ વિડીયોમાં તમારું સ્વાગત છે. લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મારા ભાઈ. તો આપણે આવી ગયા છે પ્લોટે, બરાબર? અને આપણી ગાડી નવરાવી છે. ચાલો, હું તમને બતાવું. આ આપણી ગાડી છે. આપણે નવરાવી છે ગાડીને, જોવો શેના પાણી પડે. અને આ બધા ગાડી ભરે છે, જોવો, આ રીતે ભરે ગાડીઓ. ગાળ્યું નહીં, ગાળ્યું નહીં. આ રીતે ભરે, જોવો. વાડ સુધી ભરવાની હોય ગાડી. ઓલા ભાઈ સામે ભરે છે, જો. આ રીતે ભરી જ નાખે. અને સામે આપણા મિત્ર છે, જો રહ્યા, જોઈ શકો છો આપ. અને આપણી ગાડી ભરેલી છે અને આપણે ખાલી કરવા જવાનું છે કાળિયા બીડની ટાંકીએ. આપણે આ કંપનીમાં નાખવાની છે ગાડી. આ બધા જોઈ શકો છો. પહેલા વજન કરવા જવાનું છે આપણે અને પછી આપણે ખાલી કરવાની છે. આ કંપનીમાં ખાલી કરવાની. અત્યારે આપણે વજન કરવા જવી છે, બરાબર? બધા જોઈ શકો છો. અને આ રેતી કપચીનો માલ બને છે. ઓલા ગોળા આવે કે નહીં, એ આ બધા જોઈ શકો છો, જો. અને સામે બે ગાડી આવે છે ફટાફટ, બે ધનાધન. અને અહીંયા ભૂતળો બનાવે, જુઓ.
આ ભૂતડો ફૂકાય છે, જો. અને આપણે ફાઇનલી વજન કાંટે પહોંચી ગયા છે. એવી જુઓ, તમને બતાવું. આ વજન કાંટો છે અને સામે વજન થાય છે બીજી ગાડીનો, જુઓ. એટલે આપણે આમ થાય ને વાળીને ગાડી લેતા હોય એટલે પાછું આપણે આ બાજુ આવવાનું છે, બરાબર? અને આપણા મિત્રની ગાડીઓ છે બે, જયંતિભાઈ છે નામ. આ બે ગાડીઓ એની છે. અહીંયા વજન થાય છે, જો આ ગાડી આગળ પડી છે, સામે વજન કાંટાની ઓફિસ છે. ઓલા ડ્રાઈવર ઉતરીને જાય છે, જુઓ. અને ઓલી પડી ને એ આપણા મિત્રની ગાડી છે, જયંતિભાઈ છે નામ. અને આ અહીંયા પડી ને ઠાઠું દેખાય, એ પણ એ ભાઈની છે ગાડી. બંને બે એ ભાઈની છે ગાડી. હેલો ગાઈસ, ફાઇનલી આપણે પહોંચી ગયા છે. હવે આપણે ખાલી કરવાની છે અહીંયા. બધા જોઈ શકો છો, આ કંપની છે. અને ઓલા ચોકીદાર જો ડેલો ખોલવા આવ્યા છે, ગેટ ખોલવા. અને ઓલા ભાઈ ટેલિફોન લઈને આવે છે, હાથમાં ટેલિફોન છે. જો દેખાય ટેલિફોન. આપણે ગાડી વાળી લીધી અંદર અને હવે પાછી અહીંથી વાળવાની છે. જો આમ અંદર જવાનું. આપણે અંદર આવી ગયા અહીંયા અને સીધું જવાનું છે. અને અહીંયા કામ ચાલુ છે. જોવો, આ કંપની છે, સામે બધા કામ કરે. અને હવે આપણે રિવર્સ મારવાની છે, તો મારી દીધી રિવર્સ. અને હવે આપણે આગળ લઈ અને આ ગેટની બાજુમાં રેતી પડી છે ને, ત્યાં નાખવાની. જોઈ શકો છો આ બધા.